નમસ્કાર સુરેશભાઈ.
નમસ્કાર નમસ્કાર સાહેબ, બોલો સાહેબ. જય હિન્દ.
જય હિન્દ. મેં કીધું તમારા ગામમાં એક હમણાં સમાચાર જોયા મેં
જી
કે એક વ્યક્તિએ બે વાર મતદાન કર્યું. હલો.
જી, બે વખત. જી સાહેબ.
હા, તો મારી વાત સાંભળો, હું તમને અત્યારે કચ્છ જિલ્લા હ્યુમન રાઇટ્સના પ્રમુખ તરીકે પૂછું છું કે આ કેટલું યોગ્ય કહેવાય?
જી,
અને ચૂંટણી પંચના જે ઓફિસરો બેહાડવામાં આવ્યા, પ્રિસાઇડિંગ ઓફિસરો હોય, ત્રણ ત્રણ ચાર ચાર જણાનું ટેબલ હોય, એને બે ત્રણ પ્રક્રિયાઓ પાર કરવી પડે. તો પહેલી વખત મતદાન કર્યું ત્યારે કોઈ સાઈની નિશાની કરવામાં આવી હતી કે કેમ?
બિલકુલ બિલકુલ અયોગ્ય કહેવાય આ વસ્તુ જે છે એ, અને ચૂંટણી પંચની જે છે એ ઘોર બેદરકારી ગણાય.
હમ હમ
તેમજ આ વ્યક્તિ દ્વારા જે છે એ સવારમાં એક વખત વોટિંગ કરવામાં આવ્યું છે અને બપોર બપોર પહેલાં પાછું બીજી જગ્યા પર વોટિંગ કરવામાં આવ્યું છે.
જી,
એટલે બે વખત બે વખત વોટિંગ કરવામાં આવ્યું છે.
એમ નહીં. હમ હમ
એક વખત ભાઈને ત્યાં કને મેં તપાસ કરી તો જાણવા મળ્યું કે સાઈની નિશાની તો કરેલ છે, પણ ભાઈએ સાઈની નિશાની જે છે એ કાઢી નાખી છે.
હા
અને બીજી વખત જ્યારે જે વોટિંગ કરવા ગઈ છે એ વ્યક્તિ, ત્યારે મારા ખ્યાલથી મને એવું લાગે છે કે જે ત્યાં કને વ્યક્તિ જે હોય છે, નિશાન કરતી વ્યક્તિ, એને બરાબર ધ્યાન ના આપ્યું હોય, જેના કારણે જે છે આ બે બીજી વખત વ્યક્તિ જે છે વોટિંગ કરી શકે.
હમ
કારણ કે એને જો ચકાસણી પૂર્વક ચેક કર્યું હોય તો એ નિશાન જે છે તાત્કાલિક તો જતું નથી રહેતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક એમની બેદરકારી તો છે જ, સો ટકાની વાત છે.
હમ હમ હાજી હાજી. હા, તો મારો કહેવાનો મતલબ એ હતો કે આ બાબતે કોઈ ફરિયાદ નોંધાણી કે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
નહીં નહીં, હજી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી થઈ હોય એવું અહીંયા કને મને અપડેટ નથી મળ્યું.
બરાબર. એટલે મતલબ કે આ આ ખ્યાલ ક્યાં કોને ને પહેલી પહેલી ખ્યાલ કોને આવ્યો કે આ આ વ્યક્તિએ બીજી વાર મતદાન કર્યું છે?
એ વ્યક્તિ જે છે એ પેલા એક વખત વોટિંગ કરીને આવી હતી કુમાર શાળામાં, અને અને ત્યારબાદ જે છે એ કન્યા શાળાની અંદર ફરીથી પાછી વ્યક્તિ જે છે એ આવી વોટિંગ કરવા માટે.
બરાબર. હમ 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 હમ
અને એ વ્યક્તિને જ પૂછ્યું ગામના સરપંચે, ત્યારે એ વ્યક્તિએ મારી સામે જે સરપંચને જણાવ્યું ખુદ જ કે મેં જે છે એ બે જગ્યાએ વોટિંગ કર્યું છે.
હા, બરાબર. એટલે એ સરપંચને એ વ્યક્તિએ કીધું કે મેં બે વાર મતદાન કર્યું.
હા, સરપંચે પૂછ્યું ત્યારે એ વ્યક્તિએ સામે જ જણાવ્યું, સામેથી જ જણાવ્યું કે મેં બે જગ્યાએ વોટિંગ કર્યું છે.
ઓહો, તો મતલબ કે એવું કેવું હોય તો કહી શકાય ને કે આટલા આટલા બંદોબસ્ત વચ્ચે પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી પંચની જે કામગીરી છે એ એ જે હા હા એવું કહી શકાય એમ.
જી, ખૂબ જ નબળી છે
બરાબર.
કહી શકાય, સો ટકા કહી શકાય.
જી હા, thank you Sureshbhai, આભાર. આશા રાખું છું કે મને તમે જો ત્યાંના હોય એ જે સ્કૂલમાં બે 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 સ્કૂલમાં તો વીડિયો મૂકી શકો તો આનંદ થશે.
જી, સો ટકા સાહેબ, હાલમાં હમણાં જ તમને મોકલી દઉં છું એ બંને વિડીયો.
આભાર સુરજભાઈ, મા ન્યૂઝથી વાત કરવા બદલ.
Thank you sir.
હાજી.